ભાભર તાલુકાના સિસોદરા ગામના ગૌપ્રેમીની કાંકરેજી ગાયની વાછરડી એક લાખ દસ હજારમાં વેચાઈ. ભાભર તાલુકાના સિસોદરા ગામની કાંકરેજી ગાયની વાછરડી એક લાખ દસ હજારમાં વેચાઈને ફરી એકવાર રેકોર્ડ સર્જીને પોતાના માલિકને ચાંદી કરાવી દીધી છે. અગાઉ પણ આ ગાયના બે નંદી મોટી કિંમતમાં વેચાઈ ચૂક્યા છે. સિસોદરા ગામના લાલાભાઈ માળીએ માધવી ડેરીમાં વીસ મહિનાની કાંકરેજી વાછરડી એક લાખ દસ હજારમાં વેચાઈ છે. કાંકરેજી ગાયની વાછરડી ઉચ્ચ કિંમતમાં વેચાતા બનાસકાંઠા જિલ્લામાં નામ રોશન થયું છે. અગાઉ પણ આ ગાયના બે નંદી વેચાયા છે, જેમાં ગોપાલ નામનો નંદી એક લાખ અગિયાર હજારમાં એલડીએફ લક્ષ્મી ડેરીને અને બીજો નંદી રાજ માધવી ડેરીને એકાવન હજારમાં વેચી ચૂક્યા છે. એક સમય હતો જ્યારે ગુજરાત બહાર વસતા ખેડૂતો મોટી સંખ્યામાં બનાસકાંઠા જિલ્લામાં આવી કાંકરેજી ગાયની ખરીદી કરતા. જોકે સમય જતાં જિલ્લાના ખેડૂતો વધુ દૂધ મેળવવાના સંકર જાતિની ગાયોને પ્રાધાન્ય આપવા લાગ્યા અને ધીમે ધીમે કાંકરેજી ગાયોની સંખ્યામાં ઘટાડો થવા લાગ્યો. સિસોદરા ગામના લાલાભાઈ માળી અને સુખાભાઈ માળી ખેતીની સાથે કાંકરેજી ગાય અને બન્ની ભેંસનું પશુપાલન કરે છે. બંને ભાઈઓ પશુપાલન થકી પરિવારની આજીવિકા મેળવે છે અને સારી કાંકરેજી ગાયનું સંવર્ધન કરે છે. બનાસકાંઠા જિલ્લાની ઓળખ સમી કાંકરેજી ગાય તેની લાક્ષણિકતા જેવી કે દરેક ઋતુમાં ઠંડી ગરમી સહન કરી શકે, તેની પ્રતિ રોગ રોગ પ્રતિકારક શક્તિ વધુ છે, જલ્દી ગાભણ થાય છે અને જમીન જીવન દરમિયાન સૌથી વધુ પંદરથી સત્તર વેતર બચ્ચા આપે છે. ગાયના દૂધમાં એ ટુ પ્રોટીન સૌથી વધુ હોય છે અને અનેક રોગો સામે રક્ષણ આપે છે. દૂધમાં ચારથી પાંચ ફેટ હોય છે. આવી અલગ ઓળખ ધરાવતી ગાયના વાછરડી ઉચ્ચ કિંમતમાં વેચાતા અવારનવાર પશુપાલનમાં ચર્ચામાં રહેતા સિસોદરાના વતની લાલાભાઈ માળીના વખતે આ સમગ્ર પંથકમાં ચર્ચાનું કેન્દ્ર બિંદુ બન્યા છે.
જય ગોપાલ. હું લાલાભાઈ માળી, ગામ સિસોદરા, તાલુકો ભાભર, જિલ્લો બનાસકાંઠા. આ ગાય ટેમનું બાર લીટર દૂધ છે, એટલે આજે અમે એક વાસળી આપી છે માધવી ડેરીમાં, પરિણામની માધવી ડેરીમાં વાસળી આપી છે. એકવી મહિનાની વાસળી અમે આપી છે એક એક લાખ ને દસ હજારમાં. પ્રવીણભાઈ ચૌધરી, પાલનપુર ભડકાવાળા, એમનું ફોર્મ છે, ત્યાં આગળ આપી છે અમે એક લાખ ને દસ હજારની. પહેલાં મેં આનો એક આંકડો વેચ્યો હતો એલડીએફ લક્ષ્મી ડેરી પંજાબ, એ લોકો એક લાખ ને અગિયાર હજારમાં આંકડો લઈ ગયા હતા. બીજો બીજો નંદી આનો જ અમે માધવી ડેરીમાં આપ્યો હતો, એ એકાવન હજારમાં દસ મહિનાનો વાસડો પ્રવીણભાઈ લઈ ગયા હતા. અને બીજી વાસળી પ્રવીણભાઈ લઈ જાય એક લાખ ને દસ હજારની. એટલે અમારું કહેવું કે સારી ગાયો રાખો અને અને સારી બ્રીડ તૈયાર કરો તો ઊંચો ભાવ પણ મળે, પશુપાલકને પણ પૂરતો ભાવ મળે. એટલે આવી ગાયો તૈયાર કરો તો સારું. જય ગૌ માતા, જય ગોપાલ.